નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2જી સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અંજારમાં ઊંચા વ્યાજ અંગે બે મહિલા સહિત ત્રણ સામે ફરિયાદ થઈ. 10% વ્યાજે પૈસા આપ્યા હતા. અંજારમાં ઊંચા વ્યાજે પૈસા આપી વધુ પૈસાની માંગ કરી એક મહિલાના દાગીના, સરસામાન તથા ચેક ગીરો મૂકતા બે મહિલા સહિત ત્રણ શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અંજારમાં રહેતા મુમતાઝબેન આમદ નૂરમામદ લુહારે અંજારની રિયા ઈશ્વર ગોસ્વામી, આરતી ઈશ્વર ગોસ્વામી અને તેજસ ઈશ્વર ગોસ્વામી વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીના પતિ ડાયાબિટીસના દર્દી છે. વર્ષ 2013થી 2024 દરમિયાન ફરિયાદીએ રોયલ ફાઇનાન્સના આ આરોપીઓ પાસેથી પોતાના પતિની બીમારીના કારણે ટુકડે ટુકડે કુલ રૂપિયા 9 લાખ 10% વ્યાજે લીધા હતા, જે પૈકીના રૂપિયા 2,99,600 તેમણે ભરી નાખ્યા છે. તેની અવેજમાં સોનાની બંગડી, વીંટી નંગ 4, સોનાની બુટ્ટી જોડી નંગ 3, ચાંદીના સાંકડા 5 જોડી, 2 જોડી ચાંદીની બંગડી, ચાંદીની પોંચી, સોનાની કાનની બુટ્ટી, સોનાના 5 દાણા, સોનાના 2 પેન્ડલ, 3 મોબાઈલ, ફરિયાદીના ભાઈ અબ્દુલ શકુર લુહારના 2 ચેક, 4 ગેસ સિલિન્ડર, 1 કુલર ગીરો રાખી લીધા હતા. નિયમિત વ્યાજ ભરવા છતાં ફરિયાદીએ ગીરો મૂકેલી વસ્તુઓ પરત માંગી હતી, ત્યારે આરોપીએ બળજબરીપૂર્વક ફરિયાદીના કોરા ચેક પડાવી લીધા હતા અને વારંવાર ફોન કરી વ્યાજની માંગ કરી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકીઓ અપાતી હતી. પોલીસે બનાવ અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.